કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? અમે હવે આવી ગયા છે પર હા ગુજ્જુભાઈના ઘરે. ગુજ્જુભાઈ મને મળી ગયા છે, મુલાકાત થઈ ગઈ છે. હવે તમને મુલાકાત બતાવી દઈશ. તમે જોઈ રહ્યા છો મારા છોટે ફુમજાનીનો બ્લોગ જોઈ રહ્યા. હવે ગુજ્જુભાઈને મેં મુલાકાત લઈ લીધી છે, એટલે તમારે જે કહેવું ગુજ્જુભાઈ કહી શકો છો.
તો અમારે છોટે ફૂમતાજી એ મસ્ત કોમેડી વિડીયો બનાવે છે. કોમેડી બનાવો છે ને પાછા?
હા, કોમેડી.
નકર પાછા છેતરશો. અને અત્યારે કોઈ ગામની મુલાકાત લીધી છે, ઘરે આવ્યા છે અને એમના વિડીયો મસ્ત હોય છે. જેવા ફૂમતાજીના વિડીયો હોય છે ને, સેમ ટુ સેમ, તમને ખબર ના પડે કે ઓરિજિનલ ફૂમતાજી છે કે પોતે છે એમ. એટલે કામ સારું છે, બધા સપોર્ટ કરો. મહેનત ખૂબ કરે છે. કેટલા ફોલોવર છે આ?
ઇન્સ્ટાગ્રામમાં તો 800.
800.
યુટ્યુબમાં 3000.
3000. જો, પણ યુટ્યુબમાં આગળ જતા રહ્યો તમે, બૂમ પડાય.
જો પછી હું હાથોનો ચૂચો છું હો ગુજ્જુભાઈ, પછી હું ઘુમાવજે વાન નહીં કરજો, હું અહીંયા ઘુમાઈ નાખું હું મને છું હું.
બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયા છે ને?
હા.
હા, તો રેડી.
હા મિત્રો, લાઈક કરી દેજો અને શેર કરજો આ વિડીયો.